ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. તો સવારના મેં કાનાજીની પૂજા કરી લીધી છે અને જોઈ શકો છો કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે.
હું ને મમ્મી જઈએ છીએ મંદિરે, પછી ત્યાંથી મમ્મી મને સલૂને મૂકી દેશે. અત્યારે વાગે છે 8:45. ચલો મમ્મીજી, મમ્મીજી કપડાં વીંટે છે, કપડાં વીંટે છે મમ્મીજી. મમ્મીએ મારા કપડાં પહેર્યા છે.
યસ બેબી.
આવું ના ચાલે.
ચાલે.
તો હવે હું ને મમ્મી મંદિરે આવી ગયા હતા દર્શન કરવા માટે.
હવે હું સલૂને આવી ગઈ હતી અને જસ્ટ નાવ લાઇટ ગઈ છે ગાઈસ. અહીંયા ફૂલ સાફ સફાઈ ચાલે છે એકદમ જોરો શોરોથી. હાય જાનુ. જાનુ ગાઈસ વિડીયોમાં નથી આવતી હમણાં, શરમાય છે.
તો હવે મારા હેર કટિંગના ક્લાયન્ટ હતા અને એમને હેર લોંગ્સ જ જોઈએ છે અને આ જો મસ્તી નથી બંધ કરતા. So here is a final look. તમે જોઈ શકો છો, એમની લેન્થ આપણે એઝ it is રાખી છે અને હેરકટ કર્યા છે. અને અત્યારે અમારી આ હેરકટમાં ઓફર ચાલે છે, એની હેરકટ 300, એની લેન્થ, એની ગ્રોથ. જોઈ શકો છો, એમને કર્યા હતા long layers. So beautiful guys, બહુ સરસ લાગે છે.
તો અમારા હેર કટિંગના ક્લાયન્ટ હતા, એ જસ્ટ ગયા છે. પૂનમ દીદી જો મેકઅપ રિમૂવ કરે છે. कैसे हो पूनम दीदी?
अभी तो सही नहीं, अभी।
अभी तो सही नहीं है। हाफ मेकअप रिमूव हो गया और हाफ मेकअप है, तो अभी तो सही नहीं है। हाँ, अभी सही नहीं है, बाद में दिखाएंगे। दीदी बाय बाय।
Bye bye.
अभी बोलना है? वही वही मैं पूछने वाली थी, वो बोलना है। हेलो कोमल दीदी। જો બે જણા વાતુના વડા કરે છે. ચલો બાય બાય ગાઈસ, હું જાઉં.
मैम हमको छोड़ के जा रही है।
हाँ, तो अभी मेरे को चटनी बनानी है ना घर पे जाके। वैसे मैंने सिखा दिया है आपको आज का।
हाँ, लेकिन आप हमारे साथ बैठो ना।
बैठेंगे तो घर पे चटनी कौन बनाएगा, खाना कौन?
बाद में बनाओ।
बाद में क्या, भूख लगी है, गुड़ गुड़ हो रहा है पेट में।
मेरे सामने बोलो।
हाँ, आपको भी लगी? अच्छा, आप मुझे चिढ़ा रहे थे ना वो चोकोस के लिए। हम घर पे जाके मस्त खाएंगे, देखना आज, है ना?
नहीं करते, गलत बात है।
आप कर रहे थे तभी।
अरे तब तो
तभी सही था।
मैं छोटी हूँ।
नहीं नहीं, हम करें तो क्या रास लीला ना। हाँ हाँ, और आप करो तो क्या? वो कुछ है कहावत, मेरे को नहीं आती है, छोड़ दो। चलो બાય બાય.
Bye bye.
Tata. હવે હું પગે પગે ઘરે જાઉં છું ને જો મને કોણ મળ્યું? નાની. નાની મને લાગે અમારા જ ઘરે જતા લાગે છે. હાય નાની.
ક્યાં જાઓ છો? આવી જાઓ, આવી જાઓ.
જઈને આવી આંટો મારી.
તો ચટણી બનાવી લીધી છે અને આજે છે મગનું શાક. હવે જમવા બેસી જઈએ. તો પાઇનેપલ લઈ જઈએ સલૂને. કઈ કેવું છે મમ્મી?
ના, કાંઈ નથી કેવું.
કયો કયો?
તને કાંઈ કહેવાય દીકરા?
ના ના, કેવાય કેવાય.
ના, કાંઈ નથી કેવું.
તો નાનીજી આવ્યા છે. હાય નાની.
પડે તો.
હાય તો બોલો. એકવારમાં જ હાય કહી દીધું નાની. કા નાની? નાની ફોન ભૂલી ગયા હતા એટલે લેવા આવ્યા છે અહીંયા. કા?
મને ખબર, મને પડી પડી સુતા સુતા જો.
હા મમ્મી. થઈ હતી હવે સલૂન અને ઇમિટેશનની શોપમાં બેઠા છીએ અમે. અમે પાઇનેપલ ખાઈએ છીએ ફિલહાલ. જાનુબેન હજી આવ્યા નથી. કાં પે પહોંચે હોંગે કોમલ દીદી? ચલો ગાઈસ, પાઇનેપલ ખાઈએ.
મૈત્રી દીદી કરાવે છે આઈબ્રો. એક થઈ ગયો છે, એક બાકી છે ગાઈસ, જોઈ લો.
કેવું સારું લાગે છે તને?
સારું લાગે છે.
ચલો ચલો, આઈબ્રો કરી નાખી.
ચલો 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 ચલો. હવે કરો હાય. મેં નીચું કર્યું નાઈ કરી.
વાહ, સરસ, વેરી ગુડ. ગાઈસ, તો મેં આઈબ્રો કરાવી લીધો છે. જાનુ ઉપર પાણી ઉડાડી આપું. ઉડ્યું જાનુ?
ઉડ્યું.
આ જો લાફિંગ બુદ્ધા.
કોમલ દીદી, તમે કરો.
આના જેમ કરો તો કોમલ દીદી. હવે આને જોજો ગાઈસ. હવે કોમલ દીદી કરો.
अब आपकी બારી.
તો ગાઈસ, રાખડીઓ આવી ગઈ છે બધી. કા કોમલ દીદી, કયો શું એડવર્ટાઈઝ કરો કઈ?
મને એડવર્ટાઈઝ કરતા આવડતી.
જાનુને આવડે. બોલ જાનુ, બોલ. જાનુ નહીં બોલે, હું જ કહી દઉં. રાખડીઓ આવી ગઈ છે નવી, તો લઈ જાજો, બરાબર ને? કોમલ દીદી જો શરમાય.
તો કોમલ દીદી જાય છે હવે ઘરે અને હું કરી રહી છું નેલ આર્ટ, કેમ કે મારા નેલ આર્ટના ક્લાયન્ટ હતા અને જે નેલ આર્ટ કરાવી રહ્યા છે એ મારા ઓલ્ડ સ્ટુડન્ટ પણ રહી ચૂક્યા છે. Look at this guys, એકદમ ન્યૂડ કલર અમે લોકોએ ચૂઝ કર્યું છે.
હાથ બતાડો તો.
ઓકે, આપકે દીદી હાથ દિખા દે જો આમ બતાવાય. મારા હાથમાં બધું છે. જસ્ટ નાવ અત્યારે મારા નેલ આર્ટના ક્લાયન્ટ ગયા છે અને હવે હું ને મમ્મી બસ જઈએ છીએ ઘરે. કેટલા વાગે છે? તો અત્યારે વાગી ગયા છે 9 અને હવે અમે સલૂન ક્લોઝ કરી અને જાશું ઘરે. તો ગાઈસ, મમ્મીએ બનાવ્યું છે રીંગણા બટેકાનું શાક. મમ્મી વહેલા આવીને બનાવી ગયા હતા. લોટ બાંધી ગયા છે, ખીચડી રેડી છે, ઓનલી રોટલી કરવાની છે. સો ગાઈસ, હવે હું બનાવું છું રોટલી અને મૂવી જોઉં છું સાથે સાથે.